મિત્રો, હું પ્રફુલ મકવાણા સતકેવલ વિદ્યા મંદિર સારસા તરફથી આપણું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ અગિયારમાં વિષય નામાના મૂળતત્વમાં ચેપ્ટર નંબર ચાર ખાતાવહી અને ખતવણી ચેપ્ટર ભણીશું. મિત્રો, આ ચેપ્ટરમાં તમને આમ નોંધ આવડવી જરૂરી છે. જેવી આમ નોંધ હોય એ પ્રમાણેની ખતવણી હોય છે અને ખાતાવહીમાં ખતવણી કરવા માટે આપણે ખાતાનું નોલેજ ને બધું જરૂરી છે. તો સૌપ્રથમ આપણે ચેપ્ટરનું હેડિંગ જોઈ લઈએ, ખાતાવહી અને ખતવણી. જે આપણે ખાતા દોરીને જે બધા ખાતામાં ખતવણી કરીએ છીએ એને આપણે ખાતાવહી કહેવાય છે, બરાબર? એનો અર્થ સમજી લઈએ મિત્રો. તો ખાતાવહીનો અર્થ પહેલાં જોઈ લઈએ. લેઝર એને કહેવાય ઇંગ્લિશમાં, બરાબર? નામું એ ધંધાના આર્થિક વ્યવહારો નોંધવાની પ્રક્રિયા છે. દરેક વેપારીનો હેતુ આ નોંધાયેલ હિસાબી નોંધો પરથી ધંધા માટે ઉપયોગી માહિતી મેળવવાનો છે. જેમ કે હિસાબી વર્ષ દરમિયાન કુલ કેટલી ખરીદી કરવામાં આવી, કુલ કેટલું વેચાણ કરવામાં આવ્યું, કયા પ્રકારના અને કેટલા ખર્ચાઓ થયા, કયા પ્રકારની અને કેટલી આવકો થઈ, કેટલી મિલકતો અને લેણા છે, તેમજ કેટલા દેવા અને જવાબદારીઓ છે, ધંધામાં કેટલો નફો થયો છે, કેટલું નુકસાન થયું છે. આવી વિવિધ પ્રકારની માહિતી ફક્ત આમ નોંધો કે પેટા નોંધ દ્વારા જાણી ન શકાય. ઉપર દર્શાવેલ બાબતોને ધ્યાનમાં રાખીને હિસાબી નોંધો પરથી જુદા જુદા તારણો શોધવા અલગ અલગ ખાતાઓ બનાવવામાં આવે છે. આવા અલગ અલગ ખાતાઓ જે ચોપડામાં બનાવવામાં આવે છે તેને આપણે ખાતાવહી કહેવામાં આવે છે. એટલે કે એને લેઝર, આપણે કોઈ પણ રીતે કોઈ એકાઉન્ટનું કામ કરવા માટે પહેલાં પહેલું એનો લેઝર હોવા જરૂરી છે, એટલે કે ખાતા હોવા જરૂરી છે, બરાબર? તો કે હવે જોઈએ, સમજીએ ખાતું એટલે શું. કોઈ ચોક્કસ હિસાબી સમયગાળા દરમિયાન વ્યક્તિ, માલ, મિલકત, ઉપજ કે ખર્ચ પૈકી કોઈ એક બાબત સાથે સંકળાયેલ તમામ વ્યવહારોનું નિશ્ચિત નમૂનામાં નામાના નિયમો અનુસાર ઉધાર અને જમા અસરો દર્શાવતું તારણ એટલે એને ખાતું કહેવાય છે. કોઈ પણ ખાતું બનાવતી વખતે તે ખાતાને સંકળાયેલ ઉધાર વ્યવહારોની ઉધાર અસર કે જમા વ્યવહારોની જમા અસર ખાતામાં આપવામાં આવે છે. આમ ખાતામાં બે બાજુઓ, એટલે કે એમાં એક ઉધાર બાજુ અને બીજી એક જમા બાજુ રાખવામાં આવે છે. હવે ખાતાનો નમૂનો આપણે સમજીએ. મિત્રો, ઇમ્પોર્ટન્ટ છે ખાતાનો નમૂનો. દાખલા તરીકે શ્રી હરિનું ખાતું, બરાબર? એમાં ખાતાની બે બાજુઓ છે, અહીંથી એક ભાગ પડે છે.
એક બાજુ ઉધાર અને બીજી બાજુ છે જમા. એમાં ઉધાર બાજુ પર પહેલું ખાનું તારીખનું હોય છે, બીજું ખાનું વિગતનું હોય છે, ત્રીજું ખાનું નોંધણી પાન નંબર એટલે નોપા નંબર હોય છે અને રકમ રૂપિયા. બરાબર? તો આ થઈ ખાતાની ઉધાર બાજુ. હવે જોઈએ ખાતાની જમા બાજુ. જમા બાજુમાં પણ પહેલું ખાનું તારીખ, બીજું ખાનું વિગત, ત્રીજું ખાનું નોંધણી પાન નંબર અને રકમ રૂપિયા. બરાબર? આમ ખાતાની બે બાજુઓ, એક ઉધાર બાજુ અને બીજી જમા બાજુ, એમ બે બાજુઓ આપણે જોઈ અને આ એની વિગતો છે. તો હવે ક્રમ વાઇઝ એને આપણે પહેલાં એના જે ખાના છે એને સમજીએ. તારીખ, આ ખાનામાં એટલે કે ખાતામાં જે વ્યવહારની અસર થતી હોય તે વ્યવહારની તારીખ લખવામાં આવે છે, આ ખાનામાં દર્શાવવામાં આવે છે. આ જ રીતે તારીખ આમ નોંધ કે પેટા નોંધ દર્શાવી હોય, બરાબર? આપણે જે રીતે આમ નોંધ લખી હોય એ પ્રમાણે. બીજું વિગત. વિગતના ખાનામાં જ્યારે ખાતાની ઉધાર બાજુ નોંધ કરતા હોઈએ ત્યારે વ્યવહારની જમા અસર પામેલ ખાતાનું નામ લખવામાં આવે છે. દાખલા તરીકે રમેશ ખાતે ઉધાર તે વેચાણ ખાતે જમા, બરાબર? આ જમા થાય તો ત્યાં તમે રમેશનું ખાતું બનાવો છો એમાં ઉધાર બાજુ લખવાનું, પણ નામ કોનું? સામેવાળાનું, એટલે કે વેચાણ નામ લખવાનું. કોનું લખવાનું? વેચાણ. ખાતું કોનું? રમેશભાઈનું. એમાં ઉધાર બાજુ જ લખવાનું, પણ નામ કોનું? વેચાણ ખાતે, બરાબર? યાદ રાખજો. અને એ જ પ્રમાણે જો તમે જમા બાજુનું ખાતું બનાવતા હોય, એટલે કે વેચાણ ખાતું છે, આ ખાતામાં તમારે જમા બાજુ પર નામ કોનું? સામેવાળાનું, એટલે રમેશનું લખવાનું હોય છે. તો આ રીતે આપણે આગળ સમજીશું મિત્રો. નોંધણી પાન નંબર નોપા એને કહેવાય. આમ નોંધ અને નોંધણી પેટા નોંધના ચોપડામાં દરેક પાનાને અનુક્રમ નંબર આપેલો હોય છે. જે નોંધની અસર ખાતામાં આપવાની હોય તે નોંધ આમ નોંધ કે પેટા નોંધ પાના નંબર હોય એના પર લખેલો હોય એ જ નોંધણી પાન નંબર આપણે અહીં લખવાનો હોય છે. રકમ એટલે આમ નોંધ કે પેટા નોંધમાં વ્યવહારની જે રકમ દર્શાવેલ હોય તે જ રકમ જ્યારે વ્યવહારની ખાતામાં અસર આપીને જ ત્યારે તે રકમના ખાનામાં લખવામાં આવે છે. એટલે રકમ આપણે જે આપેલી હોય તે. ખતવણીનો અર્થ જોઈએ હવે. આમ નોંધ કે પેટા નોંધ પરથી નામાના નિયમો પ્રમાણે જે તે વ્યવહારને ખાતામાં અસર થતી હોય તે ખાતામાં તેની ઉધાર કે જમા બાજુ નોંધવાની પ્રક્રિયાને ખતવણી કહેવામાં આવે છે અથવા ખતવવું કહેવાય, બરાબર? કઈ રીતે સમજીએ? આ છે પગારનું ખાતું. કયું ખાતું? પગારનું, બરાબર? એની બે બાજુ, એક ઉધાર ને એક આ જમા. એમાં પગારની ખાતામાં જમા બાજુ પર મેં એવું લખ્યું રમેશ, રમેશ ખાતે. તો આ જે મેં લખ્યું ને પાંચ હજાર, તો આને મેં ખતવણી કરી કહેવાય. શું કહેવાય? ખતવણી કરી કહેવાય, બરાબર?
હવે ખાતાવહીની ઉપયોગિતા અને ફાયદાઓમાં આપણે જોઈએ તો નામું રાખવાનો હેતુ નાણાકીય લેવડ દેવડની નોંધ કરવા પૂરતો મર્યાદિત નથી. નામાના આધારે જ વેપારીને ધંધાની આર્થિક પરિસ્થિતિ અને નફા કે નુકસાનનો ખ્યાલ આવે છે. હિસાબોના તારવેલા તારણોના આધારે ધંધાના નીતિ વિષયક યોગ્ય નિર્ણયો લઈ શકાય છે. વેપારીને જરૂરી અને ઉપયોગી માહિતી તથા જુદા જુદા તારણો ખાતાવહી પરથી ઝડપી અને સરળતાથી મળે છે. આમ નામાના મુખ્ય હેતુઓની પૂર્તિ ખાતાવહી દ્વારા જ શક્ય બને છે. આથી જ ખાતાવહીને ચોપડાઓનો રાજા કહેવામાં આવે છે. એટલે કે આમ નોંધે પાયાનો ચોપડો, પણ ખાતાવહીને ચોપડાઓનો રાજા કહેવામાં આવે છે. આમ નોંધના ચોપડા પરથી વેપારીને ધંધાના મૂળ વ્યવહારો અને પાયાની માહિતી મળે છે. આથી આમ નોંધના ચોપડાને મૂળ ચોપડો કે પાયાનો ચોપડો કહેવામાં આવે છે. જ્યારે ખાતાવા ખાતાવહી પરથી ધંધાની આર્થિક પરિસ્થિતિ અને નફા કે નુકસાનની માહિતી મળતી હોવાથી ઉપયોગિતાની દ્રષ્ટિએ ખાતાવહી નામાનો મુખ્ય ચોપડો અને પ્રધાન નોંધવહી તરીકે ઓળખવામાં આવે છે. હવે એમાં જોઈએ મિત્રો આગળ મૂડીનું પ્રમાણ કઈ રીતે દર્શાવવામાં આવે છે. તો કે વર્ષના અંતે ધંધામાં કેટલી મૂડી રોકવામાં આવી છે તે અંગેની જાણકારી મળે છે આપણને. મિલકતો અંગે ધંધામાં વિવિધ પ્રકારની મિલકતો ખરીદવામાં આવે છે. દરેક પ્રકારની મિલકત વર્ષના અંતે કેટલી રકમની છે તે આપણને માહિતી મળે છે. ત્રણ, લેણું અને દેવું. વર્ષના અંતે ધંધામાં કેટલું લેણું અને કેટલું દેવું છે તેની જાણકારી મળે છે. ચાર, ખર્ચાઓ અને ઉપજો અંગે હિસાબી વર્ષ દરમિયાન વિવિધ ખર્ચાઓ અને વિવિધ ઉપજો આવકોની જાણકારી તેમજ તેની કુલ રકમની માહિતી આપણને મળે છે. પાંચ, ખરીદી અને વેચાણ અંગેની માહિતી. હિસાબી વર્ષ દરમિયાન કુલ ખરીદી કેટલાની થઈ, કુલ વેચાણ કેટલાનું થયું, કુલ ખરીદ પરત કેટલાની છે, કુલ વેચાણ પરત કેટલાનું છે, તેમજ વેચાણ સિવાય અન્ય રીતે ગયેલ માલની વિગતની જાણકારી મળે છે. છ નંબર, કાચું સરવૈયું તૈયાર કરવા માટે. તો કાચું સરવૈયું તૈયાર કરવા માટે બધા જ ખાતાની બાકીઓની માહિતી ખાતાવહી દ્વારા મળે છે. સાત, વાર્ષિક હિસાબો તૈયાર કરવા અંગે હિસાબી વર્ષના અંતે ધંધાના વાર્ષિક હિસાબો તૈયાર કરવા માટે વિવિધ ખાતાની માહિતી ખાતાવહી દ્વારા મળે છે. આઠ, નીતિ વિષયક નિર્ણયો અંગે વેપારીને નીતિ વિષયક નિર્ણયો લેવા અંગે જરૂરી અને ઉપયોગી માહિતી ખાતાવહી દ્વારા મળી રહે છે. આઠ, નીતિ વિષયક નિર્ણયો અંગે વેપારીને નીતિ વિષયક નિર્ણયો લેવા અંગે જરૂરી અને ઉપયોગી માહિતી ખાતાવહી દ્વારા મળી રહે છે. નવ, આંકડાકીય માહિતી મેળવવા માટે હિસાબોમાંથી જરૂરી આંકડાકીય માહિતી મેળવવામાં તેમજ જો કોઈ આંકડાકીય કે કોઈ સૈદ્ધાંતિક ભૂલ હોય તો તે શોધવા માટે ખાતાવહી મદદરૂપ બને છે. તો આ બધી જગ્યાએ ખાતાવહી તમને ઉપયોગી છે. ખાતાવહીની અનુક્રમ મણિકા કઈ રીતે હોય એ સમજીએ. હવે મિત્રો, ખાતાનું નામ દાખલા તરીકે અનુપનું ખાતું છે તો એમાં ખાતાના પાના નંબર એનો એક હોય, આકાશનું ખાતું છે એમાં ત્રણ નંબર હોય. એટલે તમારે આ ક્રમ આપવાનો હોય છે, એ પ્રમાણે ક્રમ પ્રમાણે અનુક્રમ મણિકા એની હોય છે. બરાબર. ખાતાવહીના સ્વરૂપો જોઈએ. મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે મિત્રો, યાદ રાખજો. ખાતાવહીના સ્વરૂપોમાં પહેલું બાંધેલો ચોપડો, સોરી બાંધેલો ચોપડો, બીજું છૂટા પાના સ્વરૂપે અને ત્રીજું કાર્ડ સ્વરૂપે હોય છે. તો પહેલું સમજીએ બાંધેલો ચોપડો. સામાન્ય રીતે મોટાભાગના વેપારીઓ અને ખાસ કરીને નાના વેપારીઓ આ પ્રકારની ખાતાવહી પસંદ કરતા હોય છે. આવી ખાતાવહી એકંદરે ઓછી ખર્ચાળ અને સાચવણીની દ્રષ્ટિએ સરળ છે. આ ખાતાવહી એક બાંધેલા ચોપડાના સ્વરૂપે હોય છે, જેમાં શરૂઆતમાં અનુક્રમ મણિકા આપેલ હોય છે અને દરેક પાને અનુક્રમ નંબરો આપેલા હોય છે. આવી ખાતાવહીમાં ચોપડો બાંધેલો હોવાથી જરૂરિયાત ઊભી થતાં વધારાના પાના ઉમેરી શકાતા નથી. બરાબર. સેકન્ડ, છૂટા પાનાની પદ્ધતિ. તો કે આ પ્રકારની ખાતાવહી જાડા પૂઠાવાળી અથવા ધાતુના માળખાવાળી ફાઇલ સ્વરૂપે હોય છે. આ માળખું ખાસ પ્રકારની કડ સાથે જોડાયેલું હોય છે. આવી ખાતાવહીમાં તાળાની સુવિધા લોક સિસ્ટમ હોવાથી તે સગવડ સાથે સલામતી પણ આપે છે. અહીં દરેક પાના પર પાના નંબર આપેલો હોય છે. અહીં વેપારી પોતાની જરૂરિયાત પ્રમાણે ખાતાવહીના પાનામાં વધારો ઘટાડો કરી શકે છે. ત્રણ નંબર, કાર્ડ સ્વરૂપે. ખાતાવહીનું આ સ્વરૂપ સગવડ સાથેનું સલામત સ્વરૂપ છે. અહીં દરેક ખાતા માટે પાનાને બદલે કાર્ડનો ઉપયોગ કરવામાં આવે છે. આ બધા જ કાર્ડ ધાતુના સળિયા સાથે ગોઠવાયેલા હોય છે. અહીં બધા જ કાર્ડને ધાતુની કે લાકડાની ખાસ કેબિનેટમાં રાખવામાં આવે છે. જો કે એકંદરે આ ખર્ચાળ સ્વરૂપ છે. અહીં વેપારી પોતાની જરૂરિયાત પ્રમાણે કાર્ડના કાર્ડમાં વધારો કે ઘટાડો કરી શકે છે. આ સ્વરૂપમાં ખાતાની અનુક્રમ મણિકા માટે અલગ કાર્ડની વ્યવસ્થા રાખવી પડે છે. આપણે ખાતાવહીના જુદા જુદા પ્રચલિત ત્રણ સ્વરૂપો જોયા, પરંતુ આજના કોમ્પ્યુટર યુગમાં હિસાબી નોંધો અને ખાતાવહી માટે કોમ્પ્યુટરનો ઉપયોગ વધતો જાય છે. તેથી ઉપર દર્શાવેલ સ્વરૂપોનો ઉપયોગ ક્રમશઃ ઘટતો જાય છે. આપણે નથી ખાતામાં જ બધા કોમ્પ્યુટરમાં જ બધા ડેટા હોય છે. બેંકમાં કે કોઈ પણ જગ્યાએ તમે જાઓ, કોઈ મોટા બિઝનેસ હોય એમાં પણ.
ખતવણીની પ્રક્રિયા કઈ છે એ હવે મેઇન ટોપિક પર આપણે આવીએ મિત્રો. તો કે આપણે આમનોંધ અને પેટા નોંધમાં નોંધાયેલ વ્યવહારોની ખાતાવહીમાં બનેલ ખાતામાં કેવી રીતે ખતવણી કરવી તેનો અભ્યાસ કરીશું. તો ખતવણીની પ્રક્રિયા સરળ રીતે સમગ્ર પ્રક્રિયાને નીચે મુજબ આપણે વિભાગો દ્વારા સમજીએ. પહેલું આમનોંધ દ્વારા ખતવણી આપણે સમજીશું. પહેલાં આમનોંધની ખતવણી. તો કે ધંધાના આર્થિક વ્યવહારોની આમનોંધ લખવામાં આવે છે. આમનોંધમાં અસર પામતા ખાતાઓની સંખ્યાની દ્રષ્ટિએ આમનોંધ બે વિભાગમાં વહેંચવામાં આવે છે. એક સાદી આમનોંધ અને બીજી છે સંયુક્ત આમનોંધ. બરાબર? તો આપણે બંને આમનોંધો વિશે સમજીશું. તે પહેલાં આપણે જોઈએ સાદી આમનોંધની ખતવણી. તો એમાં એક વ્યવહાર છે, તારીખ પંદર ચાર બે હજાર પંદરના રોજ રાજ પાસેથી લેણા પેટે છ હજાર પાંચસો મળ્યા. બરાબર? આની આમ નોંધ મિત્રો, રોકડ ખાતે ઉધાર છ હજાર પાંચસો, તે રાજ ખાતે જમા છ હજાર પાંચસો. બાબત જે રાજ પાસેથી લેણા પેટે રોકડા મળ્યા. હવે મિત્રો, તમે જે આમનોંધ લખી છે આમનોંધ સાચી હોય છે તો જ ખતવણી આપણી સાચી પડશે. તો સૌ પ્રથમ આપણે જે આમનોંધ લખી છે એ ઉધાર જમાની આપણે પહેલાં પહેલાં બધાના ખાતા દોરવાના. શું દોરવાના? ખાતા. મેં તમને ખાતાનો નમૂના આગળ સમજાવ્યો એ પ્રમાણે આપણે બધાના ખાતા. પહેલું રોકડ ખાતું બનાવીએ. કયું ખાતું? રોકડ ખાતું. એટલે રોકડ ખાતું બનાવ્યું છે, એમાં ઉધાર અને જમા બે બાજુ છે. વિગત, તારીખ, તારીખ વિગત, નોંધી પાન નંબર, રકમ. બરાબર? તારીખ, વિગત, નોંધી પાન નંબર, રકમ. એ રીતે બીજું કોનું ખાતું બનાવવાનું? રાજનું. તો આપણે રાજનું પણ બનાવ્યું છે, એટલે રાજ ખાતે, બરાબર, તારીખ, વિગત, નોંધી પાન નંબર, રકમ, તારીખ, વિગત અને નોંધણી પાન નંબર, રકમ. ઓકે, હવે આપણે ખતવણી કરીએ. શું કરીએ? ખાતા બનાવી દીધા, હવે એની ખતવણી કરીએ. સૌ પ્રથમ આપણે રોકડ ખાતામાં ઉધાર બાજુ જવાનું. કઈ જવાનું? રોકડ ખાતામાં ઉધાર બાજુ. રોકડ ખાતામાં ઉધાર બાજુ આવી ગયા આપણે. રોકડ ખાતામાં ઉધાર બાજુ નામ કોનું લખવાનું? સામેવાળાનું નામ, સામેવાળાનું રાજ ખાતે. મેં અહીં આગળ લખ્યા છે રાજ ખાતે. તો રાજ ખાતે આપણે લખવાના. રકમ એની કેટલી છે? છ હજાર પાંચસો. તો આપણે લખવાના છ હજાર પાંચસો. બરાબર? આ એને ખતવણી કહેવાય. શું કહેવાય? ખતવણી. બરાબર? આપણે આ ખતવણી કરી એટલે અહીંની રોકડ ખાતાની એન્ટ્રી અહીં આગળ ઉધાર બાજુ રાજ ખાતે લખ્યા. હવે આપણે આવીશું રાજના ખાતામાં. રાજનું ખાતું શું થાય છે? જમા. એ લખ્યું નથી પણ આપણે જમા સમજવાનું. એટલે જમા બાજુ પર નામ કોનું લખીશું? ઉધાર બાજુનું, એટલે રોકડ ખાતે લખીએ. નામ શું લખીએ? રોકડ ખાતે. ખાતું રાજનું અને એ પણ જમા બાજુ પર, અને નામ કોનું? સામેવાળાનું, એટલે રોકડ ખાતે અહીં આગળ લખ્યા. તો આ પ્રમાણે આપણે એની ખતવણી કરી કહેવાય. આ સાદી આમનોંધ હતી. કઈ આમનોંધ હતી? સાદી. બરાબર?
તો મિત્રો, આપણે સાદી આમનોંધ માટેનો એક એક્ઝામ્પલ હવે જોઈશું. સૌપ્રથમ આપણે રકમ જોઈ લઈએ. નીચે આપેલ શ્રી હરિ નસના વ્યવહારો પરથી તેની આમનોંધ તૈયાર કરો અને ખાતા વહીમાં જરૂરી ખાતા બનાવીને ખતવણી કરો. તો રકમમાં પહેલી તારીખ, ફોરમ પાસેથી પિસ્તાલીસ હજારનો માલ ખરીદ્યો. ત્રણ તારીખ, ધંધામાં સાઠ હજાર વધારાની મૂડી લાયા. પાંચ, અવધને પાંચ હજાર ચૂકવ્યા. છ, વીસ હજારનો માલ વીસ ટકા નફો ચડાવીને દસ ટકા વેપારી વટાવે શનિને વેચ્યો. આઠ, અગિયાર હજાર બેંકમાં ભર્યા. નવ, મારુતિ ફર્નિચર માર્ટમાંથી બત્રીસો ત્રણ હજાર બસોનું ફર્નિચર ખરીદ્યું. અગિયાર, ઘરખર્ચ પેટે ધંધામાંથી ચાર હજાર પાંચસો ચૂકવ્યા તેના. હવે આની આમ નોંધો આપણે પહેલાં લખી દઈએ મિત્રો. એની પહેલી આમ નોંધ, ફોરમ જોડથી માલ ખરીદ્યો એટલે ખરીદ ખાતે ઉધાર, તે ફોરમ ખાતે જમા પિસ્તાલીસ હજાર. બીજી આમ નોંધ, રોકડ ખાતે ઉધાર, તે મૂડી ખાતે જમા, કારણ કે વધારાની મૂડી ધંધામાં લાયા તે. પાંચ, અવધને રોકડેથી માલ આપણે રોકડા ચૂકવ્યા અવધને પર, એટલે અવધ ખાતે ઉધાર પાંચ હજાર, તે રોકડ ખાતે જમા પાંચ હજાર. છ, વીસ હજારનો માલ વીસ ટકા નફો, એટલે વીસ હજારના વીસ ટકા આપણે કરવાના, દસ ટકા એટલે બે હજાર, વીસ ટકા એટલે ચાર હજાર. તો ચાર હજાર પ્લસ આપણે શું કરીશું, વીસ હજારના દસ ટકા બરાબર એટલે બે હજાર થાય. તો આપણે એ રકમ આપણે પ્લસ કરવાની છે અને એના પર દસ ટકા વેપારી વટાવ ગણવાનો, એટલે એના પર આપણે એટલે ચોવીસ હજારના દસ ટકા પાછા કરીશું એટલે ચોવીસો આપણે બાદ કરીશું એટલે આપણને મળશે એકવીસ હજાર છસો. ચોવીસ હજારમાંથી ચોવીસો બાદ કર્યા એટલે એકવીસ હજાર છસો મળ્યા, એ આપણે અહીં લખવાના. શનિ ખાતે ઉધાર, તે વેચાણ ખાતે જમા. આઠ તારીખ, બેંક ખાતે ઉધાર અગિયાર હજાર, તે રોકડ ખાતે જમા અગિયાર હજાર, બેંકમાં ભર્યા તેના. નવ તારીખ, ફર્નિચર ખાતે ઉધાર ત્રણ હજાર બસો, તે મારુતિ ફર્નિચર માર્ટ ખાતે જમા ત્રણ હજાર બસો. અગિયાર, ઉપાડ ખાતે ઉધાર ચાર હજાર પાંચસો, તે રોકડ ખાતે જમા ચાર હજાર પાંચસો. મિત્રો, જેવી આમ નોંધ છે એવી આપણે ખતવણી કરવાની છે. તો સૌ પ્રથમ હવે આપણે આ બધા ખાતા બનાવી દેવાના મિત્રો. પહેલું ખરીદ ખાતું બનાવવાનું, પછી ફોરમનું ખાતું, પછી રોકડ ખાતું, પછી મૂડી ખાતું બનાવવાનું, અવધનું ખાતું બનાવવાનું. હવે જુઓ મિત્રો, અહીં રોકડ ખાતું બીજી વાર આવ્યું, એટલે આ રોકડ ખાતું અહીં ઓલરેડી ત્રીજી તારીખમાં બનેલું છે, એટલે અહીં આગળ ફરી બનાવવાનું નહીં, એક ખાતું એક જ વાર બનાવવાનું છે. ઓકે, એ કોઈ પણ હોય. હવે નેક્સ્ટ, શનિનું ખાતું, વેચાણનું ખાતું, બેંક ખાતું, રોકડ ખાતું ફરી બનાવવાનું નહીં. ફર્નિચર ખાતું, મારુતિ ફર્નિચર માર્ટનું ખાતું બનાવવાનું.
ઉપાડ ખાતું રોકડ ખાતું બનાવવાનું નહીં ફરી, બરાબર? એટલે રોકડ ખાતું ઓલરેડી બનાવેલું છે, બરાબર? હવે એની એન્ટ્રી કરતા જઈએ તો પહેલું ખરીદ ખાતું. ખરીદ ખાતામાં આપણે ખરીદ ખાતામાં કઈ બાજુ એન્ટ્રી કરવાની? ઉધાર બાજુ. ખરીદ ખાતામાં ઉધાર બાજુ નામ કોનું? સામેવાળાનું. ફોરમ લખ્યું છે અહીં ફોરમ ખાતે, અને કેટલા રકમ પિસ્તાલીસ હજાર એના છે, બરાબર? ખરીદ ખાતામાં ઉધાર બાજુ સામેનું નામ ફોરમ જમાનું, બરાબર? પછી બીજામાં ફોરમનું ખાતું. ફોરમના ખાતામાં આપણે કઈ બાજુ? જમા બાજુ પર નામ સામેવાળાનું એટલે ખરીદ ખાતે પિસ્તાલીસ હજાર, બરાબર? રોકડ ખાતામાં તો એની અસર આપીશું આપણે. ત્રીજા અમનોંધમાં અવધ, રોકડ ખાતામાં જમા બાજુ પર અવધ લખીશું. રોકડ ખાતામાં જમા બાજુ પર તારીખ પાંચ, અવધ ખાતે પાંચ હજાર, બરાબર? પછી રોકડ ખાતામાં એ રીતે, અને અવધના ખાતામાં અવધનું ખાતું છે એમાં ઉધાર બાજુ પર રોકડ ખાતે પાંચ હજાર, બરાબર? એ રીતે મૂડી ખાતામાં, મૂડી ખાતા એટલે કે રોકડ મૂડી મૂડી જમા થાય ને રોકડ ઉધાર થાય, એટલે રોકડ ખાતામાં ઉધાર બાજુ પર હશે, જો અહીંયા આગળ છે સાઠ હજાર, બરાબર? મૂડી ખાતામાં જમા બાજુ પર સાઠ હજાર, એટલે એની વિરુદ્ધ અસર આપી. પછી અવધનું ખાતું થઈ ગયું. શનિનું ખાતું વેચાણ, શનિ ખાતે ઉધાર તે વેચાણ ખાતે જમા, એટલે શનિના ખાતામાં ઉધાર બાજુ પર, શનિના ખાતામાં ઉધાર બાજુ પર સામેવાળાના નામ વેચાણ ખાતે એકવીસ હજાર છસો. પછી વેચાણ ખાતામાં જમા બાજુ પર, કારણ કે વેચાણ જમા થાય ને શનિ ઉધાર થાય એટલે શનિ ખાતે એકવીસ હજાર છસો. બેંકના ખાતામાં ઉધાર બાજુ રોકડ ખાતે બેંકમાં ભર્યા એટલે બેંક સિલક વધી એટલે બેંક ખાતે ઉધાર, નામ સામેવાળાનું રોકડ. ફર્નિચર, ફર્નિચર ખાતામાં ઉધાર બાજુ મારુતિ ફર્નિચર માર્ટ ખાતે બત્રીસો, અરજી ફર્નિચર માર્ટમાં જમા બાજુ પર ફર્નિચર ત્રણ હજાર બસો. ઉપાડ ખાતામાં ઉધાર બાજુ ઉપાડ કર્યો છે એટલે ઉપાડ ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા, એટલે રોકડ ખાતે સામેવાળાનું નામ ચાર હજાર પાંચસો રકમના, બરાબર? તો મિત્રો આ આપણે સાદી આમ નોંધ પ્રમાણે એની ખતવણી જોઈ, બરાબર? હવે પછીના વિડીયોમાં આપણે સંયુક્ત આમ નોંધ અને એની ખતવણી જોઈશું. મિત્રો તમારે આનો એક્ઝામ્પલ ત્રણ કે ચાર વ્યવહારો લખવાના હોય છે આમ નોંધ પ્રમાણે, બે કે આમ તો ત્રણ કે ચાર હોય છે, અને એ પ્રમાણે આમ નોંધ લખીને એની ખતવણી કરવાની હોય છે, બરાબર? Thank you, thank you very much.